મધુમાલતી આવાસ, બ્લોક નંબર 14, 15, 16, 17, 18, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14. તારીખ 18/6/2025. રાતે 12 વાગ્યાના સુમારે ભરાયેલ પાણી રેસિડેન્શિયલ એરિયામાં. ઘરોમાં 2.5 ફૂટ પાણી છે. ઘરની બહાર 3.5 ફૂટ પાણી છે. રોડ ઉપર 2 ફૂટ પાણી છે. નીચેના દરેક મકાનો ખાલી કરાવી નાખવામાં આવ્યા છે. જે કોઈ પણ રહેતા હતા એ લોકોને ઉપર આશ્રય આપેલ છે. જે લોકો લોબીમાં રહે છે, લોબીમાં રાંધે છે, ખાય છે. ગયા વર્ષે પણ 4-4 ફૂટ પાણી રૂમોમાં હતું. આ વર્ષે 2025માં શાયદ 5થી 6 ફૂટ પાણી ઘરોમાં આવે એવી સંભાવના છે. પીવાનું પાણી, નાહવાનું પાણી 3 દિવસથી નથી. આની પહેલાં પણ પાણી આવ્યું હતું, જેથી બધી જ પાણીની ટાંકીઓ ગંદા પાણીથી ભરાઈ ગયેલ હતી. એ પછી એ સાફ નથી થયેલ. અત્યારે લોકો આરો પ્લાન્ટના પાણી પીએ છે. નાહવા માટે પણ આરો પ્લાન્ટના પાણીમાંથી લાવે છે. અત્યારે હાલ ઘરોમાં તિજોરી પાણીમાં છે. પેટી પલંગ ઊભો કરી દીધો છે, એ પણ પલળી ગયેલ છે. ઘંટી વંટી બધું ઉપર ચડાવી દીધેલ છે. ઘરમાં 2-2 2.5 ફૂટ પાણી છે. હવે પછીના વરસાદમાં 3.5, 4, 5, 6 ફૂટ જેટલું પાણી આવી શકે એવું છે. આ કિચનની હાલત છે, તમે જોઈ શકો છો. કોઈ રાંધવાની સ્થિતિ નથી નીચેના રૂમોમાં. આ પહેલા વરસાદનું દ્રશ્ય છે. હજુ આનાથી ભારે વરસાદમાં 5થી 6 ફૂટ પાણી આવી શકે એવી સંભાવના ખરી. ગત વર્ષે 3.5, 4 ફૂટ પાણી હતું, જેના નિશાન હજુ પણ છે. તમે જોઈ શકો છો, પાણી છતાંય અડધો ફૂટ ઉતર્યું છે.
રેસિડેન્શિયલ એરિયા હોવા છતાં પણ આટલું પાણી ભરાવું, અને એ પણ ગંદુ પાણી, ગટરનું પાણી છે. કામ ધંધે છૂટક મજૂરીએ જતા લોકો માટે પણ બહુ હાલાકી છે. જે રેસિડન્સ મકાનોમાં જ નહીં, રોડ ઉપર પણ એટલું જ પાણી છે. પૂરું મેદાન છલોછલ પાણીથી ભરાયેલું છે. પાણીની ટાંકીઓ ડૂબી ગઈ છે, બાઇકો ડૂબી ગયા છે, રિક્ષાઓ ડૂબી ગઈ છે. બહારની સાઈડ જ્યાં 3, 3.5 ફૂટ પાણી છે. પીવાનું પાણી નથી, નાહવા ધોવાનું પણ પાણી નથી. અહીંયા બધા જ લોકો પાણી વગરના જ છે 3 દિવસથી.